આપણે સવારમાં જે ભેહુંને છોડી હતી, આ બધા પાણી રેજ છૂટી પડ્યા. ભેહું જો આગળ નીકળી ગઈ, ચરવું નથી કાંઈ, બગીચો જ ભરી ગયો. ત્યાં બધા જાય ધીરે ધીરે, આમ આમ ભાગે, આમ ભાગે, ઘડીક આમ ભાગે. આ સાઈડ નદી જોઈ આવી કેટલી ધોવાઈ ગઈ. બાકી જોવા પણ નહીં જોઈ, કેમ કે ધોવાઈ તો વધારે ગઈ છે. ત્રણ દિવસ એકલધારી નદી પૂર રહી છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે અમે આવી ગયા નદી જોવા હાટું. આ બધું ધોઈને નાખી દીધું આમાં કાંઠાનું, અહીંયા ધોઈ નાખી દીધું આખું. અત્યારે આ બધું એને ધોવાઈ ગયું, કેમ કે ત્રણ ચાર દી થઈ ગયા નદી પૂર જાય છે, હજી પણ પાણી એટલું જ જાય છે. કાલ સવારનું ઓછું પડી ગયું છે, બપોરે પાછું થોડુંક આવી ગયું હતું, વરસાદ વધી ગયો હતો ને એટલે એ બાવળા બધા હુડાવી દીધા. ઓલી સાઈડ હા ધોઈ નાખી દીધું, ક્યાંય જવા પણ નમળે. આ સાઈડ એટલું આગળ કરી નાખ્યું છે નુકસાની. બાકી બેહું તો આપણે આગળ ભાગી દોડ, ચરવું નથી ક્યાંય, કેમ કે દોડપટ દોડપટ અત્યારે એવું છે. હવે દોડપટ કરે ઘડીક વાર ભલે દોડે, મેં કીધું. અત્યારે આપણા પગ પાકી પડ્યા છે, પગ અત્યારે ચાંદા પડી ગયા છે, કેમ કે ભેહુંના મૂત્રાસમાં કિલ્લામાં રખડતા હતા ને કાદવ કીચડમાં, પાકમાં પડી ગયા ચાંદા. આવે એ ગ્રીસ ચોપડવો પડે સવારમાં, ત્યાં જઈને ભેહુંમાં આપણે ચરવા હાલી શકીએ ઘડીક વાર, પાણી ઓછું લાગે. બે દી તો ગ્રીસમાં જ રખડાવું છું પગમાં. બાકી તો અત્યારે ભેહુંનું ઊંચે ચરવું નથી. પાણી ભર્યું બધે ખડમાં, રેજ ફૂટી પડે આટલું પાણી આવ્યું છે. આ બધી નદી પૂર ગઈ છે, બધું ગયું, પણ આ કંટોલાને વહેલું ના ગયું. આમાં કંટોલા કેટલા મસ્ત લાગી પડ્યા જો, હવે હું પાકી ગયા છે. આ બધા મજા આવે, રેજ ફૂટી પડ્યા એટલે હવે ઘડીકમાં લૂચો થવા દે એ નહીં, એટલે ભેહું આવવા પણ નહીં, ઘડીક ચક્કર મારાવી, બીજું શું થાય. અત્યારે જવા દે કાંઈ કા ઓલી બાજુ રખડવા માંડ્યા, પાકડા ભૂખા. આ બધી હેરાન કરે ઘરે જવા હાટું, પાડેડા હાટું. જા જવા દે, જાહે નહીં અત્યારે, માર પડે એની ખબર છે, લાકડી મારશે. બેહું ધરારથી પાણીમાં પડી ગયા છે.
એવા પાડી ડૂબી હલી એક. અહીંયા પાડો આવે ને કૂતરા ઢેડી નાખી ગયા નીચે નદીમાં છેટ ખેંચી આવ્યા. અરે પાછી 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 જાની આમ જા. હવે હું બધું જો ભાગી આવી આપણે આ સાઈડ. હવે ચરવું નથી, હવે એને રોડની ઓલી બાજુ જવું, પણ હવે આપણે સીધી જવા દેવું એ સાઈડ. અહીંયા આવડમાન મંદિર છે ને, અહીંયા પાણી પહોંચી આવ્યું હતું. એ ઓટા ઉપર ચડી ગયું હતું પાણી. હલો નીચે ઉતરો. તો અત્યારે બધું જો આ રોડ કાંઠા પર છે ને પાણી નથી પહોંચ્યું ને અહીંયા ચરે છે. અહીંયા ઉપર આવ્યું નહોતું પાણી એટલું, વધારે પડતું પાણી બધે નીચે બધે આવી ગયું હતું, છેક આવડમાં મંદિર સુધી પહોંચી ગયું. હવે બધા અહીંયા રખડે. એક તરબૂચ આવી ગયું છે અહીંયા પાયકું, હજી તો કાચું છે પણ પાકશે હજી, જો ભેહું રહેવા દે તો. અત્યારે બધી જ આમણી ભાગી આવી. ધરારથી પાણીમાં પડે, ધરારથી. નદી પૂર આવી ને તેથી રાડો રાડ થઈ પડે, અમને ઘાટો જલ્દી ઘાટો. પાકડા વાડામાં રહેતા નતા, એકો એક બધી રાડો રાડ થઈ પડે, હાલો જલ્દી ઘાટો અમને અહીંયા. ને અત્યારે નદી ખબર છે નદી ઉતરી ગઈ. હજુ આમ પાણી તાણ મારતું ઘણું બધું તોય પડી. અહીંયા છે ને ઘડીક આમની રખાવશું, પછી એને સામે રોડની આ સાઈડ નથી લઈ જાવી, આ સાઈડ લઈ જાવી, કેમ કે આ સાઈડ ગારો જ ભર્યો છે, એમાં બધે પાણી છે. અત્યારે અહીંયા આટલી રખડે છે ને અડધી જો નીચે ઉતરી ગયા હતા. જંગલમાં ગોતવી અઘરિયામાં વાંધો એ પડે વધારે. તો અત્યારે જો આ ભેહું બધી આવી ગયા આ સાઈડ નીકળવા માંડી. અહીંયા બધે ને અડધી આમણી છે ને અડધી આમણી છે. ઓલી વાહન બધી નાખતા આવે ને તો અહીંયા એમ બધી આમને નીચે ઉતરી જાય. આ સાઈડ જો બધું ધોઈને નાખી દીધું છે. સારું ત્યાં આ થાંભલા નાખી ગયા. અત્યારે પાવર ચાલુ છે આમાં બધે. અમારે ચાર પાંચ દી નહીં આવે, કેમ કે પુલિયર કાંઠે ને બધા થાંભલા પડી ગયા છે એના હિસાબે. અત્યારે એવા પગ ભરે છે પાણી ઈડું ને એમાં પાછું બેટ બેટ પાણીમાં પાછો પડ્યો નદીમાંથી. પાણી પલળવાના જ છે, ચંપલે પલળવાના. અત્યારે જો આ બધા ધીરે ધીરે આવી ગયા અહીંયા, બધાને ગાડી આવી. અત્યારે ભાઈ જવું આપણે અમે કારખાના બાજુ, મોટર ચાર્જિંગ કરવું હતું, કાલે થઈ નથી ગાડીમાં ચાર્જિંગ બહુ થતું નથી ફાસ્ટ. એક ફૂલ કરી નાખો પછી વાંધો ન આવે.
અડધી બે આપણે હે ને આ સાઈડ નીકળી ગઈ છે. આ બધું જો ધોવાઈ ગયું નદી કાંઠાવાળું, અડધી આ સાઈડ ચડી ગઈ. હવે કાંઈ હાકી લે ને ત્યાં તો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જાય આપણો, કેમ કે બેટરી જરાય નથી આજે. તો આપણે છે ને બેહોન જો આ રોડ સાઈડ ચારીએ છીએ. આ બધા હમણાં ચડી આવ્યા, જવા દેવા તો ઓલી બાજુ હતા, જો ઓલા બીડમાં અમે મૂકી દેવા ઘડીક વાર, તો ચરી લઈએ. વહેલા રાત ધરાઈ દઈએ ને પછી વાંધો ન આવે, કંઈક ભૂખ નીકળે. ત્રણ દિવસથી બાંધ્યા છે, ધરાતી વરણ મારે નથી કોઈ નડતું જ હોય. આ ત્યાં બધી મંડાણી પડી, સાફ કરી દે આમાં, કેમ કે આમાં માથે ને પૂરનું પાણી ચડ્યું નથી એટલું ઊંચું, એટલે મારે વાંધો ન આવે. બાકી દોલીબાઈ બધે સાફ કરી દીધું, બાવડા બાવડા દીધા ને હાવ વાળીને, કાંઈ વસ્તુ રહેવા નથી દીધી, એટલું ધોઈને નાખી દીધું છે. અત્યારે બધા જો રખડે હવે. હા શાંત પડી, કાંઈ ઘી પડ્યું અત્યારે, નક્કર દોડા દોડી નદીમાં નાખી જ નથી, આશે લઈ નતો આવવાનો, પણ ભાગવું જ છે. હું હમણાં ઘરે તો ચૈરી જ નહીં ક્યાં, પાડાને બાંધતો હોય ગમે કોઈ ભેં આજે છે હીટમાં, એટલે બેહોન બધીને વારીને ઊભો રહી જતો હતો આગળ. પછી મેં કીધું તું ઊભો રહે, બેહોન લઈ ગયો ખીલે લઈને બાંધી નાખ્યો. હવે આમે જો ખેતરમાં એકમાં હજી પાણી ભર્યું છે. આ સાઈડનું છે ને એ નદી છે થાંભલા બાજુમાં, અને એની આલી સાઈડ છે આ થાંભલા વચ્ચે બે એ ખેતર હતું, પણ ખેતર ધોવા નદીમાં આવી ગયું, નદી થઈ ગઈ. એટલું પાણી જતું હતું આમાં બધે. ઓલી બાજુની દિવાલ એક તોડી નાખી છે. તો અત્યારે ભેહું બધીને આપણે એમ જ જવા દેવા હાની ઘડીક વાર પછી. તો આ હે ને દિવાલ બિવાલ બધું પાડી નાખી દીધું, બે થાંભલા પાડ્યા, બાકી બધું આમ જવા દીધું. અડધા જે આ પાટિયા દેખાય છે ને વચમાં, આ એ પાટિયા છે આ દંગડાવાળાના, એના તાણી લીધા છે. આ તડકો નીકળી આવે ને એટલે અત્યારે ચરે ભારી. આપણી ગાયોની બધી છે ને આપણી રોડ પાસે ચડી ગઈ છે, પાસે રહી ગઈ હતી, આ ઓલી પાસે આવી ગઈ હતી આમ, પણ એ આવી નહીં આમની. હવે જવું જોઈએ હાંકવા, આને પાછી અંદર વારી ઓલી બાજુ. અહીંયા એક જો લાદી તોડી નાખી દીધી, અહીંયા લાકડા આવ્યા અડધા, આમાં જો ભાંગી નાખી દીધા.
હવે એક ફાયદો થઈ ગયો, આપણે સાંજે ચાર હોય ને ભેહું તો આમાં હાયલું આવવાનું, રાતે હું બાંધી જવા પૂરી જવાની, એમાં પછી કાઢી લેવાની. તો આપણે આ ને ભેહું બધી હે ને પાણીમાં અહીંયા બેહાડી દીધી, અડધી બેસી ગઈ મોટી ભેહું અહીંયા પાણીમાં. આપણે ગાયને હમણાં બેસી ગઈ તો વળી ઊભી થઈ ગઈ. આ ભેં અહીંયા બેઠી, બે ચાર હમણાં બેસી ગઈ ધીરે ધીરે, કેમ કે ત્રણ ચાર દી તો હરખેથી બેઠી જ નથી. અત્યારે હરખો ચરી લીધું, સવાર નહીં આમને આમ ચરે છે. અત્યારે બેઠે બેઠી મેં કીધું હવે ને ભલે ત્રણ વાગે ને તે પછી મેં કીધું હવે ને જવા દેવી ઘરે, કેમ કે નદીમાં બે એમ છે ને, નદીમાં અત્યારે ઠંડુ પાણી ફૂલ છે, ટાઢ પડે. આપણે એ જ કરશું, નદીમાં ભેહું નાખે ને પછી રોડે રોડ સીધા હેલા જાઉં ઘરે. તેમ મોબાઈલ બેટરી છે ખાલી ચાર ટકા, એકલા તો હાલા મેં અમે છે ને, તે બીજા મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે હાવ, એમાં પંદર ટકા રાખી બેટરી માન માન છે. અત્યારે બધા જે આમાં બેઠા, રાધા અહીંયા, રાધુ હાલે બેટા હાલ, અહીંયા હાલ બેસી આવે યા. આ તો રાતે છે ને આરામથી બેસી ગઈ હતી, ફરી આમ બેઠી બાંધી હતી એટલે ના ને પછી અત્યારે વાંધો નથી. આ ઘડીક વાર બેહવા દઈ. હા, અને અત્યારે અડધા જે પાકડા ચરશે, ઘડીક વાર ચરશે અને પછી આવીને એ પણ બેસી જશે.